સુરતમાં હત્યાની વધેલી ઘટનાઓ વચ્ચે રામદેવરા મોરા ભાગળ ખાતે રહેતા યુવાનની હત્યા કરાતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. તો હત્યા મૃતકના મિત્રએ જ કરી હોય પોલીસે હત્યારા મિત્રને ઝડપી પાડ્યો છે. સુરતના રાંદેર વિસ્તારમાં હનુમાન ટેકરી પાસે મિત્રએ ચપ્પુના ઘા ઝીકી મિત્રની હત્યા કરી નાખી હતી. મોરાભાગળમાં રહેતો રાહુલ ગોરસિંગ નામના યુવકે મજૂરી કામ કરતો હતો અને મૃતક રાહુલ સાથી મિત્ર રાજા સાથે કામ પર ગયો હતો, ત્યારે બંને મિત્રો વચ્ચે સામાન્ય બાબતને લઈ ઝઘડો થયો હતો, જેમાં આરોપી રાજાએ મિત્ર રાહુલ પર ચપ્પુના ઘા ઝીકી તેની હત્યા કરી નાખી હતી. તો હત્યા કર્યા બાદ હત્યારો મિત્રો ભાગી છૂટતા રાંદેર પોલીસે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યારાઓને રાજાને ઝડપી પાડી સળિયા પાછળ ઢકેલી દીધો હતો.
વાઘેલા સપનાબેન.
સપનાબેન, શું ઘટના થઈ હતી અને કઈ રીતના?
સવારમાં એ દૂધ લેવા ગયા હતા ત્યારે ત્યાં અડ્ડા પર બેઠા હશે, ખબર નહીં મને, તો ત્યાં એના દોસ્તારો જોડે બેઠેલા હતા, તો મોબાઈલમાં ગેમ રમતા હતા એવું કે. તો એને કોની જોડે ઝઘડો થયો મને નથી ખબર, પણ જે જે જોડે ઝઘડો થયો છે એ લડાયા પછી પાછળથી શાંત થઈ ગયું છે, મને નહીં ખબર ને ગેમ રમતા હતા અને પાછળથી આવીને ચપ્પુ મારી દીધી.
કોણ વ્યક્તિ હતા, કઈ રીતના?
એ વ્યક્તિને હું નથી ઓળખતી, પણ જે એમના દોસ્તાર પછી લઈને આવ્યા, મને નથી ખબર. અમે રહીએ ત્યાં લઈને આવ્યા તો પછી કીધું કે કોઈએ ચપ્પુ મારી દીધી. તો
શું નામ છે અને શું કામ ધંધો કરતા?
મારા હસબન્ડનું નામ છે વાઘેલા રાહુલભાઈ ગોરસિંહભાઈ અને મજૂરી કામ કરીએ છીએ
કઈ અડ્ડા ઉપર છે?
ભાણકી સ્ટેડિયમની પાછળ.
આ અડ્ડો કેનો ચાલે?
એ નામ નથી ખબર મને કોનું છે.
કેટલા વર્ષોથી અહીંયા?
અમે 2 વર્ષથી અહીંયા રહીએ છીએ.
રાંદેર વિસ્તારમાં બાણકી સ્ટેડિયમ નજીક બે મજૂરી, છૂટક મજૂરી કામ કરતા બે યુવાન મજૂરો જે રોજ સાથે જતા આવતા હોય છે અને બંને વચ્ચે કંઈક ગાળાગાળીનું બનાવ બનેલ, જે ગાળાગાળીના હિસાબે આરોપી જે છે એ છરી લઈ આવીને ચપ્પુથી મરણ જનારને 3 ઈજા કરેલ છે અને ઈજાના કારણે જે મરણ જનાર છે એ સારવારમાં લઈ આવતા દરમિયાન મૃત્યુ પામેલ છે.
સાહેબ, ઘટનાનું મુખ્ય કારણ શું છે? કઈ પ્રાથમિક વિગત આપો.
બસ ઉશ્કેરાટ અને ગાળો બોલવા બાબતે.
કોઈ ઝઘડો, તકરાર એવું કઈ થતો હતો એમના વચ્ચે કોઈ?
એ બે વચ્ચે ગાળો બોલવા બાબતે તકરાર થયેલી અને પછી આરોપીએ જે છે એ ચપ્પુ લઈ આવીને ઈજા કરેલ છે.
સાહેબ, કેટલા ઘા માર્યા છે? કઈ?
3.
સાહેબ, આરોપીની ધરપકડ અટકાયત એવું કંઈ કરવામાં?
આરોપીને રાઉન્ડ અપ કરેલ છે.